Good morning Amba Amba.
Good morning Amba Amba.
ચા ને પરોઠા.
હમ
રોટલી છે શેકેલી.
લ્યો, મને બોલાવો આવી ગયો છે, બોલાવો આવી ગયો છે. ચા ક્યાં છે?
બધું મળી જાય બે બે આ જોડી.
Thank you.
ઝાકળી.
રચિતા નવાદંતમ દેવી
ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે ને અહીંયા સૌથી પહેલા બા બેસી ગયા જમવા. દોઢ વાગ્યો છે અને વાહ, ગરમ ગરમ જો પૂરી ઉતરે છે. અને બે ક્વોલિટીના શાક બન્યા છે, છાલ વગરનું રિયાનું ને બાનું, અમારા બધાનું છાલવાળું બટેટાનું શાક, ગરમ પૂરી અને ભાઈ ડ્રાય ફ્રૂટ, માવો, કેસરથી ભરપૂર દૂધ. હમ શું કહેવાનું થાય છે?
બહુ મજા આવે.
ફૂલ ફોકસ ખાવામાં છે.
ક્યારની બાર વાગ્યાની રાહ જોતી હતી મેં તો જમવાનું કરે તો સારું.
જલ્દી દૂધ આવે.
ઘણા દિવસે બે.
બાકી જે દિવાળીએ બધા અહીંયા હાજર નહોતા ને હારે, એટલે આજે ગોઠવી નાખ્યું કા.
હા,
હમ
બધા ભેગા હોય તો મજા આવે ને આવી.
હમ
કેટલાય જણાની મહેનત હોય ને ત્યારે થાય.
આ દૂધ ને
હા, કોઈ સુધારે, કોઈ હલાવે, કોઈ માવો ઓલો કરી દે અને કોઈ તરી
તમારે ભાઈ ગરમ જ પૂરી ખાવી છે ને વધારે.
કોઈ ખાય એ બા, કોક ખાય, બધાયની મહેનત હોય ને આમાં.
તરી નાખે.
તમારી પૂરી ગરમ રાખે.
જરૂરી નથી, તમે તમારે ખાઈ પી લ્યો.
બાપુજી ભાઈને ગરમ આપી ખાય.
સરસ, લ્યો જમી લ્યો. ચકીબેન આવી ગયા છે જમવા માટે.
ગરમ પૂરી.
આજ તો હાવું બહુ હારે બે ગયા છે ભાઈ.
નવા ઘરમાં રૂમે ચકલા જોવે છે,
કાલે અમારે જ બેઠા હતા.
એમ
આવે છે, જોઈ જાય છે,
હમ.
વાહ,
કેટલા રૂમ છે, કેટલું રસોડું છે, શું છે.
સમોસાથી શરૂઆત કરી.
દૂધ પી લીધું, પૂરી ખાઈ લીધી, પછી
બધું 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 તો શું સારું લાગ્યું તમને?
હા,
સમોસા સારા લાગ્યા એમ.
આથી જવાબ આપ્યો સમોસા એમ.
અને બાસુંદી સરસ છે.
હમ અને અહીંયા જો ફોકસ, જો નીચું મોટું નાખીને બધું દૂધ ઉપર જ જમાવડો ચાલુ છે.
આપું ને બા બાસુંદી, બાસુંદી આપું ને થોડી.
કાંઈ નહીં,
હમ ભાત જોઈએ ને? ભાત આપજો. સારું, હાલો જમી લ્યો.
એ તો દેશ હજી વાર છે.
અહીંયા ઉતરે છે ગરમ પૂરી. હવે આ બધા બેસી ગયા છે જમવા. બટેકાનું શાક, દૂધ, પૂરી, સમોસા, મરચા.
ગયા રવિવારે બેનનો બર્થડે હતો ને, એટલે આપણે બહાર વયા ગયા હતા સવારના ગાંઠિયા ખાઈને ઓચિંતા.
હમ
એટલે પછી બાપુજી એમ કીધું કે હવે એ નિમિત્તે આપણે આ જે કરવાનું છે એ કરવાનું જ છે, એટલે બધાને ફરજિયાત આવવાનું જ છે અને જમવાનું જ છે. પ્રોગ્રામ એટલે છે ને આપણો ફેલ નો જ આવવો જોઈએ.
હમ કેવું થયું છે દૂધ?
અપ ટુ ડેટ હો, એમાં કઈ ઘટે?
બાબુજી, તમારે તો રિવ્યુ આપવા જ પડે ને.
આપું પણ પાપડ આવ્યા પછી.
પાપડ આવે પછી,
હાલો પાપડ આવા દો, હાલો.
કારણ કે આ બધું ડ્રાયફ્રૂટ બાપુજીએ સુધારેલું છે.
આવી ફેસિલિટી, એક એક પૂરી ગરમની, આમ જોતો ખરી, એક એક પૂરી ગરમ હો,
હમ
રોયલ ફિલિંગ.
બાપુજી એની હાથે ડ્રાયફ્રૂટ કતરણ કરે તો બાપુજીને દૂધ વધારે ભાવે એવું છે પહેલેથી.
ડ્રાય ફ્રૂટ છે ને, ડ્રાય ફ્રૂટ એ માપની હરખી રીતે હોય ને તો જ મજા આવે.
કયું કીધું?
નંબર વન તો કયો, હવે ન કહેવાય કા ના. સબસ્ક્રાઈબ.
જમવાનું ડિસ્કશન ચાલુ છે. બાપુજી અત્યારથી એડવાન્સમાં દૂધ પાક ઉલારીને હવે નક્કી કરે છે કે પંજાબી ક્યાં ખાવા જવાનું છે.
આજે નથી જવાનું,
હા, પણ
આજે ને બે દિવસ પછી
ટૂંક સમયમાં.
વાત એમ છે કે કેટલો પ્રી પ્લાનિંગ ખાવા માટે ચાલતો હોય ખાલી.
ખાવા સિવાય જે એની જિંદગી છે,
કામ શું છે બીજું?
જીવી લેવાનું કા બાપુજી?
બીજું શું કામ? જ્યાં સારી વસ્તુ મળે છે આપણને ભાવતી, એ આપણને ભાવતી.
પણ એસી તમને થઈ ગયા છે, અમને કોઈ હજી એસી નથી.
ખાધા પછી
રોજ ડાયલોગ હમણાં નવો ચાલુ કર્યો છે ને.
એસી પછી બધું પ્લસમાં જ હોય,
અમારા પણ પ્લસમાં નથી હજી.
અમે માઇનસમાં જતા જઈએ બાપુજી.
થર્ડ ક્લાસ.
ખાધા પછી ખાધા ખાવા ઉપર ચર્ચા, એનું નામ સાતા.
બાપુજીને એવું છે કે બીજો પ્રોગ્રામ હવે શેનો ને ક્યારે ગોઠવવો એમ કા?
હમ
હવેનો પર્સનલ પ્રોગ્રામ થશે ભાઈ સાથે એને
હજી તો
પર્સનલ હવે છે ને હોટલમાં ઘણું જમી લીધું, હવે છે ને સ્પેશિયલ ધાબાની મુલાકાત લેવી છે.
હમ
રાજકોટની આજુબાજુમાં જે સારા સારા ધાબા હોય ને એની
એની એના પછી અમે સ્ટ્રીટ ફૂડ ઉપર આવશું.
પર્ટિક્યુલર એક એક રોટલી આપણને ગરમા ગરમ દે, સબ્જી ગરમ બનાવી દે.
સ્ટ્રીટ ફૂડ ઉપર તો સી ઓલરેડી. આ વડાપાવ તો હાલે છે મહિનામાં અઠવાડિયા બે.
એ બે બધા રોડ ઉપરથી ઉપાડી લીધા, એટલે અમે ચિંતામાં છીએ કે બધા સ્ટ્રીટ ફૂડ વાળા વયા ગયા છે હવે.
નંબર વન ગોતવું પડશે કા બાપુજી પાછું?
એ તો હવે આપણને એમ છે કે મોટી હોટલોમાં જાય એટલે સારું મળે, બાકી ત્યાં અંદર તમે જોવા ગયા છો હું બનાવે તો આખા સાંભળવાની હોય બધી.
એ વસ્તુ તો ખોટી છે. રોજે રોજનું રોડ ઉપર વેચતા હોય ને એ જ સારું. હું સાંજે બાલ્કની ઊભી હોય ને સાડા નવ દસે, પાણીપુરી રિક્ષા વાળો રોજ પાણી ઠલવે.
અને તમે જેમ નાની જગ્યામાં જાઓ ને, તમારા નાની જગ્યામાં જાઓ ને એમ તમને.
સવા છ વાગ્યા છે અને અમે લોકો જાય છીએ બારે. નીંદર આવે છે કે હું, મને કેમ એવું લાગે છે?
હે?
નીંદર આવે છે તમને?
ના ના,
નહીં? ચા પીધી?
પી લીધી ક્યારની.
હમ, ઓકે, ચાલો રેડી થઈ જાવ જવા માટે.
હા હા.